તમારા લગ્નને કેટલા વર્ષ થયા? તમારા લગ્ન થયા એના કેટલા વર્ષ પછી બાળક રાખવાનું ટ્રાય કરતા?
2 વર્ષ પછી કર્યું હતું, પણ સાહેબ, સફળતા નહોતી મળી.
ઓકે, અને પછી બીજી બધા ડૉક્ટર બતાવ્યું?
ડૉક્ટર બતાવ્યું, જયપુર બતાવ્યું.
બીજા બધા ડૉક્ટર શું કહેતા?
ત્યાં પણ કીધું હતું કાંઈ વાંધો નથી, પણ રિઝલ્ટ નહોતું મળતું સાહેબ.
રિઝલ્ટ નહોતું મળતું.
પછી વાત સાંભળી કે બારિયા સાહેબનું કામકાજ સારું છે મહુવાની અંદર, તો મુલાકાત લીધી.
તમે અહીંયા આવ્યા ત્યારે આપણે શું કર્યું હતું?
સાહેબ, નળી સાફ કરી હતી પાણી દ્વારા નોર્મલ.
ઓકે, અને પછી દવા આપેલી?
અને નોર્મલ દવા આપી હતી. જી સાહેબ.
ઓકે, તમે ક્યાંથી બતાવ્યા હતા એ વખતે?
જયપુર.
જયપુર. જયપુર કેમાં જોબ કરો છો?
આર્મીની અંદર.
આર્મીમાં જોબ કરો છો. ઓકે, આર્મીમાં જોબ કરો છો અને તમે પછી તમે અહીંથી દવા લઈને જયપુર જતા રહ્યા?
જયપુર જતા રહ્યા.
જયપુર જતા રહ્યા, ત્યાં જઈને બાળક રોકાણ હતું?
હા સાહેબ.
બાળક રોકાણ હતું અને પછી શું તકલીફ હતી આપણે?
મિસ કેસ થઈ ગયું હતું એક વખત.
મિસ કેસ થઈ ગયો હતો.
હા સાહેબ. પાછી મુલાકાત લીધી હતી, દવા અને
અને પછી તમે ફોન થ્રુ વાત કરી અને દવા ને બધી લીધી અને પછી અત્યારે પાછી પ્રેગ્નન્સી આપણે રોકાણી છે ને?
જી સાહેબ.
તો અત્યારે કેટલા મહિના થયા છે?
6 મહિના થયા સાહેબ.
6 મહિના, એટલે કે લગ્નના તમારે 6 વર્ષ પછી તમારે બાળક આવે છે ને?
6 વર્ષ પછી. જી સાહેબ.
ઓકે, અને ટોટલ ઓલ ઓવર તમે ગણવા જાઓ તો 4 વર્ષ પછી તમારું બાળક આવે છે.
જી સાહેબ.
તમે ઠેઠ જયપુરથી બતાવવા આવી જશો ને?
જી સાહેબ.
ઓકે, સારું. બીજા ડૉક્ટરને અથવા બીજા ડૉક્ટરને, મતલબ બીજા પેશન્ટને તમે સલાહ આપશો ને કે બારિયા સાહેબનું કામ કેવું છે?
જી જરૂર, બારિયા સાહેબની મુલાકાત લો જેમને પ્રેગ્નન્સીનો કોઈ પ્રોબ્લેમ હોય. નોર્મલ વાત કરે છે, મોટિવેશન સ્પીચ સારી છે અને એકદમ હળી ભળીને વાત કરે છે પેશન્ટ સાથે, તો જરૂર.